આ પ્રમાણે સીધા કરી લો પહેલા.
જોડેલા.
હવે બંને પગ આ પ્રમાણે આપણે પાછા લેવાના છે, આમ ચોંટાડીને આ પ્રમાણે જેટલા ખેંચાય એ તરફ. હાથના બે પંજા લો, બંનેનું લોક કરો. આ પ્રમાણે લોક કરી અને અગાડીના ભાગે આ પ્રમાણે કરીશું અને આ પ્રમાણે આપણે હાથથી આપણે બંને પગ જેટલા ખેંચાય એ પ્રમાણે ખેંચીશું આ પ્રમાણે. આને ભદ્રાસન કહેવામાં આવે છે. કયું આસન કહેવામાં આવે છે ભાઈ?
ભદ્રાસન.
ઊંધા નથી વળી જવાનું. આપણી કમર થોડીક ટાઈટ. બંને પગ ખુલ્લા કરીશું. ફરીથી બંને પગ ભેગા કરો. હવે બંને પગ ભેગા કરી અને આપણે પાછા ખેંચીશું આ પ્રમાણે. લોક કરીશું હાથને અને આગળના ભાગે મૂકી અને જેટલું ખેંચાય એટલું આપણે આ તરફ આપણે ખેંચવાનો પ્રયત્ન કરીશું. કોઈને તકલીફ થતી હોય તો કોઈ ઝાટકો મારવાની જરૂર છે નહીં, બિલકુલ નોર્મલ રીતે કરવાનું. જેટલું જાય એટલું જ કરવાનું. એમ નહીં કે છે હું કમ્પ્લીટ કરી નાખું, એટલે બિલકુલ નોર્મલ રીતે આપણે આ પ્રમાણે કરીશું. ધીરે ધીરે લોક આપણે ખોલીશું અને બંને પગ ફરીથી પાછા આપણે આપણી મૂળ સ્થિતિમાં આ પ્રમાણે પાછા
કારણ કે મને તો ઊંટ જેવું આમ.